નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મોટી નાગલપુર ગામ મધ્યે અંજાર પોલીસ દ્વારા ત્રણ વાત અમારી ત્રણ વાત તમારી કાર્યક્રમમાં લોકોએ પ્રશ્નો રજૂ કર્યા.
મોટી નાગલપુર ગામ મધ્યે અંજાર પોલીસ સ્ટેશનના પીએસઆઈ RC Ramanuj મેડમના અધ્યક્ષ સ્થાને કાનૂની સમજણ માટે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારીનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં જમાદાર પ્રહલાદસિંહ ચુડાસમા અને કોન્સ્ટેબલ મનસુખ સાથે ગામના સરપંચ જયસુખ જેઠવા, ઉપસરપંચ હેતલબેન આહિર અને સદસ્ય ચંદ્રકાંત વેગડ, સદસ્ય હરજીભાઈ ભીલ તેમજ સામાજિક આગેવાન રોશન અલી સાંગાણી, ચંદ્રગીરી બાવાજી, નરેશભાઈ થારુ, ભરતભાઈ સોની, રામજી પટેલ, લાછાભાઈ હાજર રહ્યા હતા. ત્યારે ગામના સરપંચ જયસુખ જેઠવાએ ગામમાં પોલીસ પેટ્રોલિંગ માટે જણાવ્યું હતું અને ગામના આગેવાન ચંદ્રગીરી બાવાજીએ દારૂ બંધ કરવા જણાવ્યું હતું. તેમજ મહેશ્વરી સમાજ આગેવાન નરેશભાઈ થારુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ ગામમાં દારૂ બંધ કરાવવા લેખિત રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
જેથી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. તેમજ સામાજિક આગેવાન રોશન અલી સાંઘાણીએ રજૂઆત કરતા જણાવ્યું હતું, નાગલપુર ગામના નાકાથી ગામની મેઇન બજાર વિસ્તારમાં અનેકવાર લોકો દારૂ પીતા હોય છે, જેથી નજદીકના સ્કૂલ, બેંક, મંદિર, મસ્જિદ, સમાજવાડી હોવાથી લોકોનો અવરજવર વધારે હોય છે, ત્યારે મહિલાઓ, સ્કૂલની છોકરીઓ તેમજ ગ્રામજનો વધારે તકલીફ થાય છે. એટલે નાગલપરમાં દારૂ ચોરી અને જુગાર બંધ કરાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે અંજાર પોલીસ સ્ટેશનના પીએસઆઈ RC Ramanuj મેડમે આવી સમસ્યાઓનો તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવીશું અને ગામમાં દરરોજ પોલીસની ગાડી પેટ્રોલિંગ માટે પણ આવશે એમ જણાવ્યું હતું. ત્યારે ગામના ઉપસરપંચ હેતલબેન વિશાલ આહિરે આભાર વિધિ કરી હતી. ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ 28/9/2024 શનિવારે સવારે 10થી 1 વાગ્યા સુધી LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site
મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે.
નામ લખાવવા સંપર્ક કરો, મોબાઈલ નંબર 9558068857. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન. અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે.
દર્શક મિત્રો, આજે તારીખ 25 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.